તો
હાય, મને નથી અવાજ આવતો આમાં.
હા, તો યશુની છે સરસ મજાની ડોલ.
આમાં કપડા ધોવાના છે.
આમ જો તો યશુ. તો હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે માયક કનેક્ટ કરી લીધું છે અને ચેક કરવા માટે હું વિડીયો બનાવું છું. આ શું કર્યું?
પડી ગયો.
તો લઈ લે, બતાય તો. અરીસો તૂટી ગયો? હજી હાચો છે. હાલો તો રહી ગયો. હાલો.
તૂટી ગયું.
મૂકી દે હાલ હવે.
મેં જોઈ લીધું છે.
હા, જોયું જોયું. ફોન તો નહીં મિલેગા. તો મિત્રો, હું આ લઈ આવી છું બંગડી મારે પહેરવા માટે. મને ડાયમંડ ઉપરના પસંદ આવી ગયા ને તો મેં બંગડી લઈ લીધી. મસ્ત છે. તો કઈ નહીં, હાલો, હું આજે તમારા માટે એક દેશી નુસ્ખો લઈને આવી ગઈ છું. તો <laughs> સરસ મજાનો છે. આપણે જે દાંત વધારે પડતા પીળા પડી ગયા હોય એના માટે છે. તો આપણે જેને વધારે દાંત પીળા થઈ ગયા હોય એને આપણે શું કરવાનું કે આપણે જે ઓલા બેકિંગ સોડા, ઘણા ફૂલ સોડા કહેતા હોય, ભજીયામાં ને એમાં નાખતા હોય, ખમણ છે કોઈ વસ્તુમાં નાખતા હોય, એ ફૂલ સોડા અને આપણે જે લીંબુનો રસ છે એ બે મિક્સ કરી અને આપણા દાંતમાં ઘસવાથી દાંત છે એ સફેદ થાય છે. પણ એમાં છે ને એવું છે કે અઠવાડિયામાં ઈ 3 વાર કરવાનું, કારણ કે લીંબુ સ્ટ્રોંગ વધારે આવે અને પછી રોજ ને રોજ તમે ઘસો એટલે આપણે જે દાંત છે એને ઘસારો થવાના કારણે નુકસાન પણ થઈ શકે. અને બીજું એ કે તમે એ છે એ પહેલી જ વાર યુઝ કરશો તો પહેલી જ વારમાં તમને જે છે એ ફાયદો દેખાશે અને પહેલી જ વારમાં તમને રિઝલ્ટ મળી જશે, કારણ કે દાંત વધારે દેખાવાનું છે. મેં ખુદે કર્યું છે એટલા માટે હું તમને કહું છું. તો એકવાર ટ્રાય કરજો અને જો દાંત સાફ થઈ જાય પેલા કરતા વધારે તો પછી મારા વિડીયોમાં કોમેન્ટ કરજો કે ના ના, હા, રિઝલ્ટ મળે છે. તો જેને જેને પીળા દાંત પડી ગયા હોય એ બધા જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને મારો વિડીયો પહેલી વાર જોતા હોય તો લાઈક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં લખી દેજો મારા વિડીયો તમને ગમે છે, પસંદ આવે છે કે નહીં. અને ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયો છે એ હું મારી ચેનલમાં મૂકું એટલે સૌથી પહેલા નોટિફિકેશન તમને મળી જાય અને તમે વિડીયો જોઈ શકો. અને આના પછી નેક્સ્ટ વિડીયોમાં પણ મારે એક બીજો નુસ્ખો બતાવવાનો છે, જે લેડીઝ માટે છે, ચહેરાને લગતો. જો મેં ટ્રાય કરી છે, હું જે જે નુસ્ખા દેશી છે એ તમને બતાવીશ, એ બધા જે મેં ટ્રાય કરી છે એ જ બતાવીશ તમને, અને મને રિઝલ્ટ મળેલું છે એટલા માટે હું તમારી સાથે શેર કરું છું. તો બીજો વિડીયો છે એ લેડીઝના ચહેરા ઉપર જે કાળા ડાઘ થઈ ગયા હોય એના માટેનો છે, તો એ હું નેક્સ્ટ વિડીયોમાં કહીશ. આ વિડીયોમાં આપણે, અને હા, બીજું એ કે જે દેશી નુસ્ખા છે એનું રિઝલ્ટ તમને મોડું મળે છે પણ સારું મળે છે એમ, કારણ કે દેશી હોય ને એમાં વાર લાગે, એ ધીરે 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 રિકવર કરે, એટલે એમાં જે આપણે વાર લાગે. અને જે તાત્કાલિક થતું હોય એ તાત્કાલિક મટીએ જાય અને તાત્કાલિક પાછું થઈ પણ જાય, એટલે તાત્કાલિકમાં તો એવું છે. એટલે એના કરતા જે આપણે દેશી છે એ વધારે સારું છે, કારણ કે એકવાર જે દેશી નુસ્ખો કર્યો હોય અને એનાથી જે મટી ગયું હોય એ ફરી વખત પાછું થતું નથી. કોકને એવું હોય કે સાઈડ ઇફેક્ટ થતી હોય તો થયું હોય એ અલગ વાત છે, પણ વધારે તો દેશીમાં રિઝલ્ટ મોડું મળે છે પણ સારું મળે છે. તો આપણે આવી ગયા છીએ યશુબેન રમે છે ત્યાં, ને યશુના રમકડા છે નીચે પડ્યા છે. ઈ યશુ, ઈ શું કરે છો?
ખાવાનું બનાવવાનું છે.
આને ત્યાં જોઈને બોલ.
ખાવાનું.
ખાવાનું બનાવવાનું છે. અને આ ઓલું પડ્યું બતાય તો આ વાલું ઈ કે હા, ઈ શું છે?
કઈ? ડોલ.
હે?
ડોલ.
ડોલ. યશુ હરખું બોલશે ને એને લિપસ્ટિક લગાડી છે ને એટલે આમ કરીને આમ બતાય ને, આમ ખોલીને ડોલ બતાવો આખી પૂરી પૂરી. ડોલ કોને કહેવાય?
ડોલ અને
હા, તો યશુની છે સરસ મજાની ડોલ.
આમાં કપડા ધોવાના છે.
આમ જો તો યશુ, યશુને ચોટી લેવી ગમતી નથી.
લેવાની નથી ને મમ્મી? બંગડી આ બંગડી સોટી લેવાની છે.
સોટી નથી લેવાની, એ તો મારું બોર્યું છે.
તો
મમ્મી સોટલો લે ને ત્યારે લગાડવા માટે હું લઈ આવી છું.
આ તો હાથમાં લગાડવાનું છે.
હા, તો તું હાથમાં લગાડ. એ તો પંખો ફેરવીને તો બતાય.
કયો?
હા.
ઈ?
હા.
આ છે.
વાહ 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 વાહ. ઈ છે હંસલો.
મમ્મી.
હા.
બીજું મારું તૂટી ગયું.
લ્યો, બધાય તો એક આંગળી તૂટી ગઈ. ઈ નો ચોટે, એ શું હવે નો ચોટે.
હું આમ કરતી હતી, એક આંગળી આમ તૂટી ગઈ.
શું કરતી હતી?
આમ કરતી હતી તો આંગળી આમ તૂટી ગઈ. તો મેં એનામાં રાખી દીધું.
તો ધ્યાન રાખતી હોય તો.
આટલા તોડવાનું કોશિશ કરતી તો તૂટતું નથી.
હશે, હાલો જવા દે, મમ્મા બીજો લાવી દેશે. ઓકે, બસ આમ હામું જો, હોઠ હરખા રાખ, તાર લિપસ્ટિક નહીં ભૂસાઈ જાય હો. હા, નહીં ભૂસાઈ જાય હો. તો હરખા રાખજે હો. હને? તો કાંઈ નહીં, હાલો હવે આપણે છે એ આપણું તમને ખબર જ છે બધાને, ઇમિટેશન નું કામ કરવી છે. તો આપણે ઇમિટેશન નું કામ છે એ જાજુ બધું ભેગું થઈ ગયું છે, 2-3 દિવસનું વધારે થઈ ગયું છે કામ. અને હવે આપણે જે નંગ કર્યા છે એ બધા ગણવાના છે. તો થોડીક વાર હવે હું નંગ ગણવા માટે બેસી જાઉં છું, જાજુ કામ થઈ ગયું છે. તો આ છે આપણું કામ અને હું હવે લઈને બેસી ગઈ છું એને ગણવા. પેલા આપણે છે એ ખાલી કરી નાખશું.
થોડીક લગાડવાની હતી મમ્મી.
શું?
થોડીક લગાડી.
ઓ જા. તો હાલો, આ આપણો છે મોટો ઢગલો, એટલે હું હવે આખો ઢગલો છે એ ગણી નાખું, પછી તમને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત છે એ કરીએ.
હા. હાય.
શું કરે છો?
બોલું હું.
એ શું છે?
બોલવાનું હે.
તો યશુએ જો માયક લગાડી લીધું છે. હું લગાડતી હતી તો પેલા ઈ કે હું લગાડી, મોઢું ઊંચું રાખ. યશુ, મોઢું ઊંચું રાખ. તું તો ક્યાં બોલે છો? તો મોઢું ઊંચું જ રાખવાનું હોય ને. તો માયક એને લગાડ્યું છે પણ હરખું રહેતું નથી, પડી જાય છે.
માં.
તું બોલ તો.
હાય. મને થવા જાવ તો આમાં.
તો મિત્રો, આપણે અડધા સડા ગણી વાળ્યા અને અડધા બાકી છે. અને હવે હું થાકી ગઈ છું. 2000 સડા મેં ગણી વાળ્યા, બે બે થકાઈ ગયું, કોઈ ખૂટતા નથી. તો કાંઈ નહીં, હાલો હવે બ્લોગ લાંબો નથી કરવો, બાકીના પછી હું પોરો ખાઈને ગણીશ નિરાંતે. અને હવે સાંજ પડવા આવી છે એટલે આપણે કંઈક રસોઈ બનાવવાનું કરશું. તો મારા વિડીયોને હું અહીંયા પૂરો કરું છું. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલ બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા નવા વિડીયો છે એ જલ્દીથી તમને મળી જાય. અને હવે હું મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.